નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, રાજ્ય સરકારની કચેરીઓ દ્વારા હાથ ધરવામાં આવતા કામોના મંજૂર કરવા બાબત ગુજરાત સરકારના નાણાં વિભાગ દ્વારા ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ મહત્ત્વનો જીઆર પ્રસિદ્ધ કરાયો છે. આ જીઆર નાણાં વિભાગના તારીખ તેર પાંચ ઓગણીસો સત્તાણુંથી તારીખ ત્રણ પાંચ બે હજાર એક તથા તારીખ બાર આઠ બે હજાર આઠના વંચાણમાં લીધેલ પરિપત્રથી રાજ્ય સરકારની કચેરીઓ દ્વારા કરવામાં આવતી ખરીદી તથા હાથ ધરવામાં આવતા કામો વર્ક્સના ટેન્ડરો મંજૂર કરવાની સત્તા મર્યાદા નિયત કરવામાં આવેલ છે. આ સત્તા મર્યાદામાં વધારો કરવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. કાળજીપૂર્વકની વિચારણાને અંતે નીચે મુજબની સત્તા મર્યાદા નિયત કરવામાં આવેલ છે, જેમાં કામની મર્યાદા રૂપિયા દસ કરોડ સુધીના કામના ટેન્ડરની મંજૂરી સંબંધિત વિભાગના સચિવશ્રી, અગ્ર સચિવશ્રી, અધિક મુખ્ય સચિવશ્રી તેમજ દસ કરોડથી વધુ અને રૂપિયા પંદર કરોડ સુધીના કામ માટે સંબંધિત વિભાગના સચિવશ્રી, અગ્ર સચિવશ્રી, અધિક મુખ્ય સચિવશ્રી દ્વારા સચિવશ્રી, અગ્ર સચિવશ્રી ખર્ચની મંજૂરીથી અને પંદર કરોડથી વધુના કામના ટેન્ડરની મંજૂરી અગ્ર સચિવથી શ્રી અધિક મુખ્ય સચિવશ્રી નાણાંની મંજૂરીથી મેળવવાની રહેશે. તો ઉક્ત ફેરફાર સિવાય ઈ ટેન્ડરિંગ પદ્ધતિના અમલ તથા અન્ય તમામ શરતો, સૂચનાઓ યથાવત રહેશે અને તેનું અચૂક પાલન કરવાનું રહેશે. ગુજરાત રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે આ ઠરાવ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. ધન્યવાદ.